ગભેણી રોડ સ્થિત બજરંગનગરમાં હનુમાનજીના મંદિરની બાજુમાં પૂજારીએ બાંધેલી વાછરડીને રાત્રિના અંધકારમાં શેડની પાછળ ભાગમાં લઈ જઈ અપ્રાકૃતિક સેક્સ માણતા ચકચાર મચી છે. શહેરના સીમાડે આવેલી ગભેણી ગામમાં એક મંદિર પાસે પતરાના શેડમાં બાંધેલી 3 માસની વાછરડી સાથે વિધર્મી યુવાને બદકામ કર્યા હોવાનું સીસીટીવી કેમેરામાં ચેક કરાતા બહાર આવ્યો છે. સચિન જીઆઈડીસી વિસ્તારમાં ગભેણી રોડ ઉપર બજરંગનગર સોસાયટીમાં રહેતા હરિશંકર રાજકિશોર દુબે શિવસાઈ રેસિડેન્સીમાં કરિયાણાની દુકાન અને હનુમાનજી મંદિરમાં પૂજારી તરીકે કામ કરે છે. નજીક શેડમાં બે ગાય, એક વાછરડી હરિશંકરની માલિકીની હોય. 3 તારીખના રોજ રાત્રિના સમયે ગાય અને વાછરડીને ઘાસચારો નાખવા ઉઠ્યા હતા, ત્યારે સવારે 5 વાગે શેડમાં બાંધેલી આ 3 માસની વાછરડી નજરે ચડી નહોતી. તપાસ કરતા વાછરડી જમીન પર પડી હોય, જેમાં પેશાબની જગ્યાનો ભાગ પણ ફૂલી ગયો હોવાનું જણાવ્યું. સંદીપસિંહને જાણ કરાઈ એ પછી આજુબાજુના રહીશોએ સીસીટીવી ફૂટેજ ચેક કર્યા હતા, જેમાં શંકાસ્પદ વ્યક્તિનો ચહેરો પસાર થતો જોવા મળ્યો. બનાવ અંગે તપાસ કરતા ઇસ્માઇલ અહેમદ સબુ ખાનને ઝડપી લીધો છે. પકડાયેલા ઇસ્માઇલને ઢીકમુક્કીનો માર પણ મરાયો અને બાદમાં પોલીસને જાણ કરાઈ. માનસિક વિકૃતિ એવા ઇસ્માઇલ ખાનને પોલીસ મથકે લઈ જવાયો છે, જ્યાં તેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી શરૂ થઈ છે. Bureau report, Channel Eye Witness, Surat. છેલ્લા એક મહિના